નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાવનગર શહેરમાં જશ્ન ઈદે મિલાદુન્નબી નિમિત્તે એક વિશાળ શાનદાર જુલુસ નીકળ્યું. આ જુલુસમાં મશહૂર આલિમ સાહેબો, મૌલાના સાહેબો તેમજ સમસ્ત મુસ્લિમ સમાજના મહાનુભાવો તેમજ લોક સમુદાય ઉમટી પડ્યો હતો. જુલુસનું ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું. દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ ભાવનગર શહેરના કસ્બા અંજુમને ઇસ્લામ અને ઈદે મિલાદુન્નબી જુલુસ કમિટીના આગેવાનો દ્વારા પૈગંબર ઇસ્લામની 1454મી વિલાદત એટલે કે જન્મદિન જને ઈદે મિલાદુન્નબી નિમિત્તે એક શાનદાર જુલુસનું આયોજન કરવામાં આવેલ હતું. આ જુલુસ તારીખ 16 સપ્ટેમ્બર 2024ને સોમવારે ભાવનગર શહેરના ચાવડી ગેટ વિસ્તારમાં આવેલ હઝરત રોશન ઝમીર પીર મોહમ્મદ દશા બાપુની દરગાહ શરીફમાં ચાદર ચડાવી સલાતો સલામ પડી સામૂહિક દુવાઓ કરવામાં આવી હતી. ત્યારબાદ ભાવનગર શહેરના સિટી ડીવાયએસપી સિંગાલ સાહેબે લીલી ઝંડી બતાવી જુલુસને પ્રસ્થાન કરાવેલ હતું. આ જુલુસ શહેરના રાજમાર્ગો પર ફર્યું હતું. આ જુલુસનું ઠેર ઠેર સ્વાગત કરવામાં આવેલ હતું. આ જુલુસમાં શહેરની મિલાદ પાર્ટીઓ ઢોલ ત્રાસા સાથે અનેક યુવક મંડળો, મદ્રેસાના બાળકો તેમજ ખાસ કરીને પીરે તરીકત હઝરત હમઝા અશરફ અશરફુલ ઝિલાની કછોછવી સાહેબ, મેમણ મોટી જમાતના આગેવાનો તેમજ ભાવનગર શહેરના શિયા ઇના અશરી જમાતના પેશ ઇમામ સાહેબ, શહેરની દાઉદી વોરા જમાતના આલિમ સાહેબ તેમજ જુદી જુદી મસ્જિદના પેશ ઇમામ સાહેબ, મૌલાના સાહેબ તેમજ ભાવનગર શહેરના મહાનુભાવો, આગેવાનો, કાર્યકરો મોટી સંખ્યામાં જોડાયા હતા. તેમજ આ જુલુસમાં રિક્ષાઓ, ઊંટગાડી, ઘોડેસવારો, બગી, ઘોડાગાડી, ટ્રેક્ટર, મોટરસાયકલ સહિતના વાહનો મોટી સંખ્યામાં જોડાયા હતા. શાનો શૌકત સાથે આ જુલુસ શહેરના રાજમાર્ગો પર ફર્યું હતું. આ જુલુસમાં સંયમ, શિસ્ત અને કાનૂનનું પાલન કરવામાં આવેલ હતું.
હા કાળુભાઈ.
અસલામ વાલેકુમ. આજ રોજ સમગ્ર વિશ્વની અંદર પેગમ્બર ઇસ્લામ હજરત અહમદ મુસ્તફા મોહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ તાલા વસલ્લમની 1454મી જન્મ જયંતિ એટલે કે જશ્ન ઈદે મિલાદુન નબીની ઉજવણી થઈ રહી છે. જોગનું જોગ હજરત પેગમ્બર સાહેબ સોમવારના દિવસે આ વિશ્વની અંદર તશરીફ લાવ્યા હતા. તે જ રીતે આજે સોમવાર છે. આજે મુબારક દિવસે અમારા પેગમ્બર સાહેબ આ દુનિયામાં આવ્યા છે. આજે 1454મી જન્મ જયંતિ છે, ઈદે મિલાદુન નબી છે. અમારા કસ્બા અંજુમન ઇસ્લામના પ્રમુખ હાજી મહેબૂબભાઈ શેખ અને જુલુસ કમિટીની આગેવાની નીચે દર વર્ષે જે જુલુસ નીકળે છે તે જુલુસ આજે ભાવનગર શહેરના પીર મોહમ્મદ શાહ બાપુની વાડીમાંથી આ જુલુસ નીકળ્યું છે. આ જુલુસ તેના રાબેતા રૂટ મુજબ ફરશે અને બપોરે 2 વાગે આપણે સેલાસા ચોકમાં પૂરું થશે. આજે કસ્બાના પ્રમુખને હું વિનંતી કરીશ કે તેઓ પણ શુભેચ્છાના બે શબ્દો કહેશે.
આજ રોજ ડીવાયએસપી સિંગાલ સાહેબના હાથે લીલી ઝંડી બતાવી ને આ જુલુસને ભાવનગરના રાજમાર્ગો ઉપર ચાલવા માટેની શુભેચ્છા આપી હતી. આ જુલુસની અંદર ભાવનગરના અથવા આજુબાજુના તમામ હિન્દુ મુસ્લિમ ભાઈઓ જોડાય છે. ઠેર ઠેર શરબત, પાણી અને ન્યાજનો લોકો તરફથી ઇંતજામ કરવામાં આવે છે. આ જુલુસ કોમી ઇખલાસ સાથે શાંતિપૂર્ણ ભાવનગરની અંદર, ભાવનગરના રાજમાર્ગોની અંદર ફરે છે અને બપોરના 2 વાગે સેલારશાહ બાપુની દરગાહ પાસે આ ઈદની મુબારકબાદી આપતા પૂર્ણ થાય છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.